બધાય દાયરોને જય બજરંગબલી, જય શ્રી રામ. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે આપણે જઈએ છીએ ક્રિકેટ રમવા. ઇઝરાયલની અંદર આવ્યા પછી આપણે આપણો પેલો ટુર્નામેન્ટ રમવા જઈ રહ્યા છીએ. તેલ અવીવના ગ્રાઉન્ડમાં ટુર્નામેન્ટ છે ને આપણે નેતાનિયાની ટીમ તરફથી રમવાનું છે. ટીમનું નામ છે મહેર કિંગ્સ. આપણે બધા મેરના છોકરા છે ના સ્પોન્સર અને કેપ્ટન છે ભરતભાઈ પરમાર. તો રમી આવીએ, આજ આનંદ લઈ આવીએ. પેલી વખત ટુર્નામેન્ટમાં રમવા જઈએ. આમ તો હું ત્રણ ચાર વખત લોકલ મેચ રમી આવ્યો, પણ હું આવ્યા પછી આજ જે પેલો ટુર્નામેન્ટ ખુલ્યો, આજ ટુર્નામેન્ટમાં રમી આવીએ અને મજા લઈ આવીએ. પાંચ છ મહિના પછી હોલિડે મળ્યો તો થોડોક આનંદ વધારે છે, કેમ કે બાકી સવારથી ઉઠીને સાંજ સુધી કાંઈ કામ જ કરવાનું હોય. આ જરાક આનંદ આવે કે ભાઈ પાંચ છ મહિના પછી પેલી રજા મળી, રજા મળી ને એ રજામાં રમવા જાય. ઇન્ડિયા ઉતરતા હોતી મજા આવતી ભાઈ. દર રવિવારે કપડાં પહેરે ને બૂટ બૂટ પહેરે ને તૈયાર થઈને ભાગી જતા ક્રિકેટ રમવા. સવારે નીકળી જાય, હાંજી ઘેર આવતા. પણ અહીંયા આવ્યા પછી બધું ભૂલાઈ ગયું ભાઈ. કમાવાને વાહે શોખ બધા સાઈડમાં મુકાઈ જાય, એટલે વધારે આનંદ આવે. હાલો તો મળીએ ધીમે ધીમે, નવું નવું હે એ તમને બ્લોગમાં બતાવતો રહી.
રાહુલ તેડવા જવાનું કીધું ને તમે?
આપણે માલદેવભાઈ તરખાલા કયો બે શબ્દ ભાઈ.
દિલીપભાઈ કેમ છે? મજામાં ભાઈ?
હમણાં ભાઈ અમારો જમાઈ થયો ને તો ભાવ વધારવા આવ્યો, થોડોક નિર્વો થયો ને પાછો જમાઈ થયો, દબાવે ભાઈ એમ.
હા, અમારા અજયભાઈ,
રંગ બે રંગી ભાઈ, કલર વાળા કલર.
પાણી ગઈ કલરીએ
અજયભાઈ ગોહાઈ,
માલદે મામા.
આ બાજુ માલદેવભાઈ,
રાહુલભાઈ ઘરે ગયા. રાહુલભાઈ જવું છે આગળ.
રાહુલભાઈ જોત જરાક. રાહુલભાઈ છે આ દિગાબા,
અમારા મેરકિંગના ઓનર ભરતભાઈ
ગાબા.
અમારા ભાઈ ઓનર છે બાલાભાઈ.
પરમાર.
આજે મેં કે
આજે અમે જઈએ
બેડડો કુટુઆ.
કે ને બે શબ્દ,
અમે આજ નીકળ્યા બેડડે કુટુઆ.
કયો કયો માલદેભાઈ કહો, તમે કહો માલદેભાઈ, તમે કહો જરાક.
અમને પછી બહુ ન બોલતા આવડે આમાં.
આવડી આવડી
અજયભાઈ, તમે બે શબ્દ તમે આગળ પ્રસ્તુત કરો.
કઈ વાંધો નહીં, પછી નિરાતી વાત માલદેવભાઈ.
માલદેભાઈ નિરાતે એનું મંતવ્ય આપશે.
કરતા નો.
હું દિલીપભાઈ
ઇસકો કર
મારે ચેન ખુલે કે મેન ખુલે છે.
પરજા ભૂગે ગઈ ભાઈ, માલદે જ રાખજો આ કોરા. રાષ્ટ્રગીત ચાલુ છે ભાઈ શ્રીલંકા વાળાનું. તો દાયરો બધો પૂકી ગયો ગ્રાઉન્ડ ઉપર. આ ગ્રાઉન્ડ છે, એક ગ્રાઉન્ડમાં મેચ ચાલુ થઈ ગઈ ભાઈ. નોગણ રાજશાખા બખલાનો મેર હો ભાઈ, મણિયારાનો માણીગર. અમારી મેચ આ બાજુના ગ્રાઉન્ડમાં છે. હજી પ્લેયરો આવે. પીળા ટી શર્ટ વાળા મેચ છે. એક મેચ ચાલુ છે ભાઈ, એના પછી આપણો મેચ છે. આ બાજુ જો ટ્રોફી ને પડી, Sordar trophy two thousand twenty five. એક મેચ પાછળ ચાલુ છે, પૂરો થાય પછી પાછો એક મેચ છે ને એના પછી આપણે ત્રીજો મેચ રમવાનો છે. અને બીજું કે અત્યારે આ બધા પોતપોતાના ટી શર્ટ ને ટ્રેક ને પહેરીને આવ્યા. નવી જર્સી અમારી ટીમની આજ લોન્ચ થવાની છે મહેર કિંગ્સની. તો સ્પોન્સર કરેલી છે ભરતભાઈ પરમારે, એજન્ટ છે અને અમારી ટીમના સ્પોન્સર અને કેપ્ટન છે. મળીએ તો પછી પાછું જર્સીને લોન્ચ કરીને. તો અમારી જર્સી મહેર કિંગ્સ લોન્ચ થઈ ગઈ છે. એના ઓનર છે ભરતભાઈ પરમાર અને આ જર્સી છે એ ઇન્ડિયાથી ઇમ્પોર્ટ કરવામાં આવેલી છે. આપણે માધુપુર સેવન્ટી સેવન્ટીની ફ્રેન્ચાઇઝી છે.
વિકીભાઈ મહેર. આપણે આ ફૂલ કીટ છે એ વિકીભાઈ મહેરની સેવન્ટી સેવન્ટીની દુકાનેથી મગાવવામાં આવેલી છે અને ડાયરેક્ટ ઇન્ડિયાથી ઇઝરાયલ બાય પ્લેન ઇમ્પોર્ટ કરેલી છે. તો તમારે પણ કોઈ મિત્રોને જો સ્પોર્ટનો સામાન મગાવવો હોય તો વિકી મહેરનો કોન્ટેક્ટ કરવાનો, નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. કોઈ જે કોઈને પણ સ્પોર્ટની આઈટમની જરૂર પડે એ વિકીભાઈનો સંપર્ક કરે. જય હિન્દ.
દિલીપ દાંડી, દિલીપ દાંડી. વાહ બોલિંગ યાર.
બેભાન થઈ ગયો.
આનું ઘરું બેસી જાય, રાયડું જ જાય.
ઈ બે માથે માથે ભલે જાય આવે.
જોરો.
હા, જમણવાર ચાલુ છે. રાહુલભાઈ ને અજયભાઈ ખુમોસ ને પિતા.
કેરાન
ઓહો, કેરાય છે એ કે
કેરાન છે ભાઈ.
અજયને કેરા જોઈએ હો ભાઈ.
મેરી વાત.
આ ગમતે છે હગરીય લુના પાર્કમાં ભૂગે જાઓ.
નહીં
જમણવાર હાલે છે ભાઈ.
છોકરા સેમીફાઇનલમાં પૂગે ગયા.
છોકરા સેમીફાઇનલમાં ભૂગી ગયા, બે મેચ જીતી ગયા પેલા બે રાઉન્ડ.
ટૂંક સમયમાં
સેમીફાઇનલ લંચ બ્રેક પડી, લંચ બ્રેક કરી લે એના પછી અમારે સેમીફાઇનલ રમવાનો છે.
આમાં દાંડી મામાએ ચાર વિકેટ લીધી.
પુત્રેજનો પુત્રેજનો સ્ટાર ને આપણું ડેબ્યુ બહુ સારું ગયું બધા એની કૃપાથી, અસીમ અસીમ કૃપા, અપરંપાર કૃપાથી.
નેભાભાઈ ઓપનિંગમાં ચાલીસ રન પ્લસ
ને આ અમારા સ્ટાર બેટ્સમેન ઓપનર, વાંધો નથી.
ચાલીસ રન કી પારી ખેલતે હુએ નેભાભાઈ હમારે.
હવે સેમીફાઇનલ અમારે રમવાનો છે. નાસ્તો પાણી કરી લે ને થોડુંક કટક બટક ખાઈ લે, પછી પડીએ ધીમે ધીમે નિરાતે.
માન લાગે ને તો દેવીભાઈ આવ્યો ફોન કરો કે
તો એ રાહુલ મારા પણ
દહીં ને થેપલા.
એના હમ જ છે ને?
માલદેભાઈ, ભરત પરમાર.
હા હા, એના હમ જ. અરે અર્જુન હમ
આ બાજુ અજયભાઈ, અજય ઉતરેજા, છ ને સાત તેર, અજય ઉતરેજા મેર. હા, ગોહા આવ્યો. પરોઠા આવી કે
હાલો એ કે શાન પરોઠા.
લીમા વગરનો આરે.
પરોઠા છે? હાંડિયાહરી માંથી મેગવાસ ભાઈ. હે, હાંડિયાહરી માંથી આવ્યા છે ભાઈ.
આપણે એના હમ છે એમ.
આ બાજુ રાહુલભાઈ
આ સ્ટાર નહીં મારે જો સ્ટાર્ટિંગ આવ્યો.
આ પ્રથમ રહેતા
વધારે મારા મારે જો ને ટીમ તો જો
છાસ બનાવે છે ભાઈ.
શોટ માર્યા તો યાર.
આખી ટીમ આવી ગઈ ભાઈ. હવે
હા,
બે મેચ જીતી ગયા, હવે સેમીફાઈનલ રમવાનો છે લંચ બ્રેક પછી.
લસણ જ વાંધો બસ ગાડીમાં પડ્યા
આ બાજુ રાણાઓનો સ્ટાર બેટ્સમેન છોટુ.
કે આજે મેં લુના પાર્કમાં આવ્યા ક્રિકેટ રમવા.
કોથળીમાં પડ્યા. અને કોઈને ખાવો હોય પીતા ને ખુમસે પડ્યું લેતો આવજે, એવું લેતો આવજે, એવું લેતો આવજે.
સેમીફાઈનલ હારે ગયા ભાઈ. નેક્સ્ટ સેટરડે પાછી ટુર્નામેન્ટમાં આવવાનું છે. આમાં સેમીફાઈનલમાં હારીને જઈએ. આપણી પેલી ટુર્નામેન્ટ હતી, આપણું પરફોર્મન્સ બાય the way સારું રહ્યું. પહેલાં જ મેચમાં ચાર વિકેટ લીધી, બીજા મેચમાં બે વિકેટ અને ત્રીજામાં એક વિકેટ. તો નેક્સ્ટ ટાઈમ આના કરતાં વધારે મહેનત કરીને આવશું ને સેમીફાઈનલ જીતીને ફાઇનલમાં ભૂગીએ એવો પ્રયાસ. મળીએ આગળ હવે. હાલો ભાઈ, સવારી ભાગી નેતાનિયાની બજારમાં હો, રોડે રોડ ઉડે તો હા, નકર ઉકળામાં ઘા. એવી ડ્રાઈવર છે, પાંચ વર્ષ જૂનો, એવી લાયસન્સ, વાહન છે બહુ મોંઘું. મેચ રમાઈ ગયો, ચાવી લઈને ઘેર ભાગવાનું છે હવે. સાઈડમાં રહ્યો ભાઈ. હાલો ભાઈ, ક્રિકેટ રમીને પાછા ઘર ભેગા થઈ ગયા છે. ડ્રાઈવર ગાડી હાકે. વાહન છે બહુ મોંઘું, આ મિનિટે એંસી હજારનું. હવે આવતા શનિવારે રજા છે, એના પછીના શનિવારે પાછો ટુર્નામેન્ટ છે, ત્યારે મળીએ. ત્યાં સુધી બધા મિત્રોને જય બજરંગબલી, જય શ્રી રામ.
જય શ્રી રામ.
વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Bye bye.